જય માતાજી. હું PRAVIN RATHOD. દોસ્તો, આજે હું તમને એક વાત કહેવા જઈ રહ્યો છું કે કહેવત છે કે રાખે ટેક એને મળે અનેક. એવી જ એક કચ્છ જિલ્લાની અંદર આવેલું અઢિયો મઢ કહેવાય છે, એ ભુજની નજીક આવેલો છે. અને આજે એ અઢિયામાંથી અઢિયો ભગત કેવી રીતના થઈ ગયો એના વિશેની હું તમને વાત કરવા જઈ રહ્યો છું. તો એક નાનકડું ગામ હતું, એ ગામની અંદર અઢિયો રહેતો હતો અને એના પરિવારમાં તે રહેતો હતો, એટલે એના ખાવા બહુ જોતું હતું અઢિયાને. તે અઢિયાને ખાવા બહુ જુઓ એટલે અઢિયો મહેનત ઓછી કરે ને ખાય વધારે, એટલે એના ઘરના પરિવારોના સભ્યો પણ કંટાળી ગયા હતા. એટલે એના પરિવારે એક વખત વિચાર્યું અને કીધું કે અઢિયા, તું ખાવા ઝાઝું ખાય છે અને કામ ઓછું કરે છે, એટલે એક કામ કર, તું હવે કંઈક બીજી કોઈ જગ્યાએ જા અને ત્યાં તારે તો રોટલો મળી રહે એવી રીતના કંઈક કામ કર. તો અઢિયો કે વિચાર કરવા લાગ્યો કે હવે જવું ક્યાં, મારે ખાવા બધા જુએ છે, મને કોઈ રાખી ના શકે, તો પછી મારે કરવું શું? એવામાં એક જોડે જ સંત મહાત્મા રહેતા હતા અને ત્યાં ગૌશાળા હતી. તો ગૌશાળાની અંદર એ લોકો ગાયોને નિરણ કરવા માટે કે ચરાવવા માટે, ગાયોને પાણી પાવા માટે એવા માણસની જરૂર હતી. અને એની અંદર અઢિયો ત્યાં ગયો અને પ્રભુને, મહંતને કીધું કે હે પ્રભુ, મારે અહીંયા રોકાવવું છે. તો પ્રભુ કે કહેવા લાગ્યા મહંત કે ભાઈ, તારે રોકાવવું છે, તારું નામ શું હોય? કે મારું નામ અઢિયો છે. તો કે અઢિયો કઈ રીતના? તો કે મારે ખાવા માટે 2.5 શેર અનાજ જોવે છે. કે એવું છે? કે હા. તો પછી કે એટલું બધું ખાવા જુઓ, તારે અહીંયા કામ કરવું પડે. તો કે પ્રભુ, તમે જે કહેશો એ હું કામ કરીશ, પણ મારે અહીંયા રહેવું છે, મારે કોઈ રૂપિયો પગાર જોતો નથી, મને ખાલી અહીંયા રાખો અને તમે ખાવાનું મને આપો. તો કે કશો વાંધો નહીં, તો અઢિયા અહીંયા રહી જાય, પણ તારે કામ એ કરવાનું રહેશે કે ગાયોને ચરાવવાની, ગાયોને પાણી પાવાનું, ગાયોના સોણો ખાવો એ બધા સરખી રીતે કરવાનું, આવું બધું તારું કામ કરવાનું છે. તો કે કશો વાંધો નહીં પ્રભુ, એ બધું કામ હું કરી લઈશ, પણ મને અહીંયા રાખો. તે રાખ્યો. એમ એક દિવસ બે દિવસ કરતાં કરતાં અગિયારસનો દિવસ એક વખત આવ્યો અને અગિયારસના દિવસે આખી ગૌશાળાની અંદર કોઈ પણ વ્યક્તિ અનાજ ખાતું નહોતું, અગિયારસનો ઉપવાસ કરતા હતા. એટલે અઢિયાને કીધું કે અઢિયા, આજે તારે અગિયારસ કરવી પડશે, આજે કોઈ પણ પ્રકારનું અનાજ તને ખાવા મળશે નહીં. અઢિયાએ કીધું કે આ મારે ખાવા જોઈશે પ્રભુ, મેં તમને પહેલી જ વાત કરી હતી કે ખાવા માટે હું અહીંયા રહ્યો છું, તો મારે તમે ગમે તે કરો, મારે અગિયારસ થશે નહીં, તો મને તમે તો કે કામ કર, હું તને અનાજ આપું, સીધું આપું, તે તું તારી રીતે અલગથી જઈ અને બનાવી અને ખાઈ શકે છે. તે મહંતે એને આપ્યું શેર લોટ અને જે બધું શાકભાજી આ ના બધું એ બધું આપીને કીધું કે લે, તું તારી રીતે બનાય અને અમારા ભગવાનને ભોગ ધરાવજે, અમારા ઠાકરને ભોગ ધરાવજે અને પછી તું જમજે. અઢિયો કે કોઈ વાંધો નહીં. આ તો અઢીએ તો આનંદમાં ને આનંદમાં ઘરે આવી રસોઈ બનાવી, રસોઈ બનાવી સરસ મજાની ડીશની અંદર પીરસ્યું પીરસ્યું અને એને યાદ આવ્યું કે મારા મહંત કહેતા હતા કે મારા ભગવાનને, મારા ઠાકરને ધરાઈને પછી તું ખાજે. તો આપણે તો કોઈ ઠાકર બાકર છે નહીં. તો હે મારા મહેતના ઠાકર, મારા મહેતના ભગવાન, જો તમે ચાહે રહેતા હોય તો મેં આ થાળી તૈયાર કરી છે, તો આવી અને તમે ભોજન ગ્રહણ કરો, પછી મારે જમવું છે, કારણ કે મને લાગી છે બહુ ભૂખ, મારાથી ભૂખે રહેવાતું નથી. ભગવાનને વાત રાખવી અને ભગવાન સાક્ષાત પોતે આવ્યા અને તે અઢિયાને થાળી પીરસેલી હતી તે જોઈ અને ભગવાને એ આખી થાળી આરોહી ગયા અને ભગવાને આખું જમી લીધું. પછી અઢિયાને કીધું, અઢિયો કે મારે ખાવાનું શું પ્રભુ? તો કે આ તો મને તે ધરાવી, હું તો ખાઈ ગયો છું. તો પ્રભુ કે મારે શું ખાવાનું? મારે તો મેં મારા હારું તો રોધ્યું હતું, આ તો ખાલી તમને ભોગ આલવાનો હતો. મારા મહંતે કીધું હતું કે એ મને કાંઈ ખબર નથી ભાઈ, એ તું જાણે અને તારા મહેંત જાણે, મને કાંઈ ખબર નથી. આ તો નિરાશા ભરી આખો દિવસ કાઢી નાખ્યો અને પાછો મહેનત કરીને જઈને કહેવા લાગ્યો કે મહંત, તમારા ભગવાન, તમારા ઠાકર આવ્યા હતા અને મને તો કોઈ ખાવા વધવા નહીં દીધું, બધું ઝાપટી ગયા, તો મારે તો શું કરવાનું, હું તો ખાલી એમને ભૂખ્યો રહ્યો. આમ કરતાં કરતાં એક અગિયારસ અઢિયાની પૂરી થઈ ગઈ. ફરી એમ કરતાં કરતાં મહિનો થયો ને ફરી પાછી અગિયારસ આવી. અગિયારસ આવી એટલે ફરી મહંતને કીધું કે મહંત, 500 ગ્રામ તમે આપો એમાં ચાલતું નથી, તમારા ભગવાન 500 ગ્રામ ખાઈ જાય, મારે બીજું 500 જોઈશે, એટલે તમે એક કામ કરો, મને કિલો લોટ આપો, તો કિલો લોટનું હું બનાવું, 500 તમારા ઠાકર ખાશે અને 500 હું ખાઈશ, બાકી એમને મારાથી ભૂખી રહેવાશે નહીં. મહંતને એવો વિચાર આવ્યો કે આને 500 ગ્રામ લોટમાં પૂરું થતું નથી, આને પેટ ભરાતું નથી, એટલે આ માણસ કિલો લોટ માગે છે, એટલે કશો વાંધો નહીં કે આને કિલો લોટ આપો. તે કિલો લોટ આપ્યો. એ ફરી પાછી નિત્યક્રમ પ્રમાણે રસોઈ બનાવી, થાળી ફર્સ્ટ ક્લાસ રીતે પીરસી અને ભગવાનને યાદ કર્યા, હે મારા મેતના ભગવાન, મારા મેતના ઠાકર, તમે અહીંયા આવો અને મેં જમવાનું બનાવ્યું. આજ તો મેં 500 ગ્રામ તમારું, 500 ગ્રામ મારું બનાવ્યું છે, એટલે આજ તો મારે કોઈ ચિંતા નથી. ભગવાનને વાત રાખવી. ભગવાન પોતે આવ્યા અને ભગવાનની સાથે સાથે માતાજીને પણ લેતા આવ્યા અને આવી અને અઢિયાની સામે પ્રગટ થયા. તો અઢિયો વિચારમાં પડ્યો કે હે પ્રભુ, તમે તો બરોબર છે, મેં તમને બોલાયા આવ્યા, પણ આ સાથે કોને લઈને આવ્યા છો? તો ભગવાન કહેવા લાગ્યા કે આ તો માતાજી છે. તો કે પણ મેં તો એમને ક્યાં આમંત્રણ આપી લીધું? તો કે ભાઈ, અમે જ્યાં જઈએ ત્યાં સજોડે જઈએ છીએ, તો આજે એ ઘરે હતા તો હું એમને લેતો આવ્યો છું. એટલે ફરી પાછા ભગવાન અને માતાજી બંને 500 500 ગ્રામ ખાઈ ગયા અને ભાઈને અઢિયાને કંઈ ખાવા મળ્યું નહીં. આમ કરીને બીજી પણ અગિયારસ પૂરી થઈ ગઈ. એમ કરતાં કરતાં ભગવાન પાસે મેતના પાસે જ્યાં અઢિયો, આ અઢિયો કહેવા લાગ્યો કે પ્રભુ, તમારા ભગવાન તો આવ્યા હતા પણ ભેગા માતાજીને લેતા આવ્યા હતા. આજ તો 500 ગ્રામ મારું અને 500 ગ્રામ તમારા ભગવાનનું, એ બે પાછું 500 ગ્રામ મારું તો પાછું એમના માતાજી ખાઈ ગયા, એટલે મારે તો આજે કોઈ વધવા દીધું નથી. એટલે અઢિયાની બે અગિયારસો થઈ ગઈ.
ફરી પાછો મહિનો થયો અને ફરી પાછી અગિયારસ આવી એટલે અઢિયાને કીધું કે લે ભાઈ, આ કિલો તને આલુ છું લૂંટ. અઢિયો કે પ્રભુ, એ નહીં મેળ આવે, તમારા ઠાકર આવે છે, તમારા ઠાકરના ઘરથી ઠકરાળા આવે છે, એ બધા ખાઈ જાય કિલો, મારે કોઈ વધવા દેતા નહીં. એક કામ કરો, તમે 1.5 કિલો આલો. તો કે કશો વધો નહીં, 1.5 કિલો આલો અને હજુ પેટમાં પૂરું ભરાતું નથી. એમ કરતાં કરતાં ફરી પાછો એ રે સીધું લઈ ઘરે ગયો. ઘરે જઈ અને રસોઈ બનાવી, રસોઈ બનાવીને થાળીમાં પીરસી અને કહેવા લાગ્યો, આપણે તો કોઈ ઠાકર છે નહીં, હે મારા મેતના ઠાકર, તમે જો અને તમારી ભેગા માતાજી બંને આવો અને પધારો અને તમે ભોગ ગ્રહણ કરો. બીજું મારું 5 7 તો મેં વધારાનું કર્યું છે એટલે હું પણ ખાઈશ. એટલે પાછો અઢિયો આનંદમાં હતો આજ તો કે ભગવાનને માતાજી ભલે બે ખાતા હોય પણ આજે તો મારે તો 500 ગ્રામ ખાવા મળશે, મળશે ને મળશે. એમ કરતાં કરતાં ભગવાનને વાત રાખવી તો ભગવાન માતાજી તો આવ્યા, ભગવાને આવ્યા, સાથે એમના પુત્રને પણ લેતા આવ્યા અને અઢિયા સામે પ્રગટ થયા. તો અઢિયો કહેવા લાગ્યો કે હે આ તો ભગવાન, તમે આવ્યા બરોબર છે, માતાજી આવ્યા બરોબર છે, આ ભેગા કોને લઈને આવ્યા છે? તો કે ભાઈ એ મારો પુત્ર છે. તો કે એમને મેં ક્યાં આમંત્રણ લીધું? તો કે અમારો તો આ પરિવાર છે, અમારો પરિવાર તો આવે કે એમાં કોઈ પેલું થાય નહીં. તો અઢિયાને તો ભલે પાછું બધું 500 ગ્રામ વધારાનું હતું, એ પાસે એમનો છોકરો ખાઈ ગયો. એટલે ભગવાન માતાજીનો છોકરો બધું ખાઈ ગયા અને ફેર પાછો આ તો રોતો રોતો પાછો મહેંત કરીને મહંતને કહેવા લાગ્યો, મહંત શું આ બધું આદર્યું છે? કે ચમ? તો કે તમારા મેતે આવે, તમારા મેતના ભગવાન આવ્યા, તમારા ભગવાનના ઘરથી આવ્યા, ઠકરાળા આવ્યા અને એમનો છોકરો આવ્યો તો એ બધા ખાઈ ગયો, આજે મને કોઈ વધવા દીધું નથી. એટલે આમ કરીને 3 અગિયારસ પૂરી થઈ અને ચોથી અગિયારસ પાછો ફરી અઢિયો કહેવા લાગ્યો કે પ્રભુ, 1.5 કિલોમાં મારે મેળ આવશે નહીં. તો કે 2 કિલો આલવાનું, ચલો કે 2 કિલોનું અનાજ આલ્યું, 2 કિલો પાછો ઘરેથી રોધવા લાગ્યો. આજ તો ફરી પાછો આનંદમાં હતો કે આ ભલે એમનો છોકરો આવે, આજ તો કે આપણો વાંધો નહીં, એ 500 500 ગ્રામ ખાશે તો 3 એટલે 1.5 કિલો થશે, બીજું 500 વધારાનું છે, એ આજે તો હું જ ખાવાનો છું, કોઈની કોઈ ચિંતા છે નહીં. આ તો બનાવી થાળી પીરસી અને ભગવાનને યાદ કર્યા કે હે મારા મેતના ઠાકર, હું તો કોઈ મારા ઠાકર છે નહીં, પણ મારા મેતના ઠાકર, એમના ઠકરાળા અને એમનો છોકરો, તમે આવો બધાય અને આ ભગવાન તમારી સમક્ષ ભોગ ધરાયો છે તો તમે ભોગ ગ્રહણ કરો. ભગવાનને વાત રાખવી તે ભગવાન આવ્યા, માતાજી આવ્યા, એમના પુત્ર આવ્યા અને એમના પુત્રના ઘરેથી પણ લઈને આવ્યા. તો અઢિયાની સામે પ્રગટ થયા. તો અઢિયો કહેવા લાગ્યો, પ્રભુ તમે આવ્યા બરાબર છે, માતાજી આવ્યા બરાબર છે, તમારો છોકરો આવ્યા બરાબર છે, પણ આ કોણ છે? તો ભગવાન કહેવા લાગ્યા, આ એ અમારા પરિવારના સભ્ય છે, એ અમારા પુત્રના ઘરેથી છે. અરે રે ભગવાન, તો મારો તો શું થશે આજે? ફરી પાછા આ 2 થી 2 કિલો એમનો ભગવાનનો પરિવાર ખાઈ અને ગયો અને અઢિયો ભૂખ્યો રહી ગયો. એમ કરતાં કરતાં અઢિયાને 4 અગિયારસો પૂરી થઈ ગઈ અને ફરી પાછો મહંતના જોડે જઈ અને રોવા લાગ્યો કે હે પ્રભુ, મારે તો વરે પાસે એવું નહીં થયું. કે શું થયું? તો કે તમારા ભગવાનને ઘરથી ઠકરાળમ અને એમનો પુત્ર અને એમના પુત્રના ઘરેથી બધા આવ્યો હતો, તો મારે તો 2થી 2 કિલો ખાઈ ગયા, મારે તો કોઈ વધવા દીધું નહીં. તો ફરી પાછી અગિયારસ આવી એટલે અઢિયાને વિચાર આવ્યો કે આ 2 કિલો તો ખાઈ જાય છે, બીજું 500 ગ્રામ વધારે મગવા દે, નહીંતર મારે કોઈ મેળ આવશે નહીં. ફરી પાછું મહંતને વિનંતી કરી કે મહંત, તમે આપવું હોય તો 2.5 કિલો આપજો આ વખતે. કે કેમ 2.5 કિલો? તો કે તમારા 2 કિલો તો તમારા મેતને ઘરથી ને છોકરો છોકરા ઘરથી બધા ખાઈ જાય છે, એમનો પરિવાર, તો મારે શું ખાવાનું? તો કે કશો વાંધો નહીં, આના ભાઈ 2.5 કિલો અનાજ આલો. તો આ વખતે 2.5 કિલોના અનાજથી બધું બનાવ્યું અને થાળી સરસ મજા તૈયાર કરી. તે આ થાળી તૈયાર કરી અને એણે વિચાર કર્યો કે હે ભગવાન, મારે તો મેતના ઠાકર અને એમના ઠકરાળા, એમનો છોકરો, એમના છોકરાને ઘરેથી સહપરિવાર અહીંયા આવો, મેં આ ભોજન બનાવ્યું છે તે ભાવથી તમને ધરાવું છું, તો આપ ભોજન ગ્રહણ કરો અને પછી મને પણ ભૂખ લાગી છે, હું ખાઈ લઉં. ભગવાનને વાત રાખવી, એમનો સહપરિવાર આવ્યો અને સહપરિવાર આવ્યો અને બધે બધું એમનું 2.5 2.5 કિલો ખાઈ ગયા. ખાઈ ગયા. અઢીયો કહેવા લાગ્યો કે હે પ્રભુ, તમે તો શું કરો છો, મારે ખાવા માટે તમે કંઈ રાખ્યું નથી. તો કે મારે શું કરવું? તે પછી ભગવાન કહેવા લાગ્યા માતાજીને કે હે માતાજી, આ અઢિયાની ભૂખ છે, આ અઢિયાની ભૂખ તમે સંતોષો. તો એ જે થાળીની અંદર થોડું વધ્યું હતું એ નખ ઉપર રાખી અને માતાજી અઢિયાને મોઢામાં ખવડાવવા જાય છે. તો અઢિયો કહે છે જા જા, એ નખ જમણી એ હું એટલા નખથી ધાપતો આવીશ. એટલે પાછો અરે નખ નખ એમ કરી માતાજીએ બળજબરીપૂર્વક એને મોઢામાં ખવડાવ્યું અને એ અઢિયો એ પૂરેપૂરું જે ખાઈ ગયા હતા એનાથી નહીં, પણ એક માતાજીએ જરીક નખ ઉપર આપ્યું હતું એનાથી એની પોતાની ભૂખ સંતોષાઈ ગઈ અને એને પાછું યાદ આવી ગયું કે આ બધું હું શું કરું છું ચારનો, આ મારા મેતના ઠાકર અને ઠકરાણ, અરે ભગવાન તમે પોતે ખુદ છો, ભગવાન હું તમને નમસ્કાર કરું છું. આવી રીતના નમસ્કાર કર્યા અને ભગવાનને કહેવા લાગ્યો કે તમે મારી જોડે તો મને બતાવ્યા છે ભગવાન તમે, પણ મારા મેત જે છે મને તમને કોણે બતાવ્યા? તો કે મારા મેતે તમને બતાવ્યા મારી જોડે, બાકી હું તમારા જોડે સીધો સંપર્કમાં નહોતો. તો પછી મહંતને વાત કરવા ગયા મહંતને કે મહંત, તમારા ભગવાન આવ્યા છે અને તમારે સાક્ષાત દર્શન કરવા તો ચાલો. તો મહંત કહેવા લાગ્યા કે આ ભાઈને 2.5 કિલો જુઓ છે એટલે હવે આ ભાઈનું પેટ ભરાઈ ગયું છે, બાકી બધી વાતો જૂઠી છે, અત્યાર સુધી હું ભક્તિ કરીને થાકી ગયો, કોઈ વખત મને ભગવાન સાક્ષાત મળ્યા નથી અને આ કાલ બપોરે આવ્યો અઢીયો એને ભગવાન મળી જાય. તો કે ભગવાન હું સાચું કહું છું, તમે ચાલો કે પ્રભુ.
તે મહંતને આખો ખાટલો બેઠા હતા, તે ખાટલો ચાર જણાએ ઉપાડી અને તેઓ આગળ આવ્યા અને ભગવાન માતાજી સામે ઊભા છે અને અઢિયો કહે છે કે જો મહંત, આ ઊભા માતાજી, આ ઠકરાળા, આ એમના ઘરેથી અને એમના છોકરો, એમના છોકરાને કહેતા બધા આખો પરિવાર છે એમનો. તો મહંત કે શું ગપ્પા મારે છે, આ તો કોઈ ભગવાન ભગવાન નથી, તારી આ અંધશ્રદ્ધા છે, તું ખોટું કહે છે મને, બાકી મને ખબર પડી છે તારે 2.5 કિલો અનાજ જુઓ છે, એ વાત તારી પાકી થઈ ગઈ. અરે પ્રભુ, તો ખોટું. ભગવાનને કહેવા લાગ્યો, હે ભગવાન, તમે ચેમ આમ કરો છો? આ મારા મહંત આયા, મારા મહંતને તમે દર્શન કરાવો. તો બસ ભગવાને કીધું કે અઢિયા, હું તને દર્શન આલું એનું કારણ છે કે તું નિખાલસ ભાવેથી મારી ભક્તિ કરી છે, તને કોઈ ખબર નથી. અને એ મહંત છે તારા, એ એના પલંગ ઉપરથી એમ કહે કે નીચા ઉતરે તો હું એમને દર્શન આપું, બાકી હું તને દર્શન આપવાનો નથી. એટલે મહંતને કીધું કે મહંત, મારા ભગવાન એમ કહે છે કે તમે ખાટલાથી નીચે ઉતરો અને તો જ દર્શન થશે. મહંત ખાટલાથી નીચે ઉતરે છે અને સામે ભગવાન માતાજી ઊભા હતા, એમને દર્શન કર્યા. તો મહંત પણ જે અઢિયો હતો અઢિયાના પગમાં પડી ગયા અને કહેવા લાગ્યા અઢિયાને કે અઢિયા, આજથી તું મારો, હું તારો ગુરુ નહીં, તું મારો ગુરુ, કારણ કે તે મને ભગવાન બતાવ્યા છે. બાકી અત્યાર સુધી મેં ભક્તિ કરી, કોઈ દિવસ મેં ભગવાન જોયા નથી. એટલે જ મિત્રો, આમાં કહેવાનો ભાવાર્થ એવો જ છે કે રાખે ટેક એને મળે અનેક. અને એ દિવસથી એની અંદર અઢિયો ભગત થઈ ગયા અને અઢિયા ભગતના કારણે અઢિયો મઢ છે કહેવાય છે. એ મઢ કચ્છ જિલ્લાની અંદર આવેલો છે. કોઈ વખત કચ્છની મુલાકાતે જાઓ તો આ અવશ્ય જોજો, કારણ કે આ જોવાલાયક છે અઢિયો મઢ અને આ અઢિયા ભગતની વાર્તા હતી. તો દોસ્તો, તમે મારો વિડીયો ગમ્યો હોય.